29 જુલાઈ 2024થી ચમકશે આ 3 રાશિઓનું ભાગ્ય. મહાદેવ દૂર કરશે તમામ દુઃખ અને આર્થિક સમસ્યા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ભગવાન શિવને સોમવાર ખૂબ જ પ્રિય છે. આ મહિનાનો છેલ્લો સોમવાર 29 જુલાઈ એ આવી રહ્યો છે. તે જ સમયે આ દિવસે ચંદ્ર વૃષભમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુ પહેલેથી જ હાજર છે. આવી સ્થિતિમાં બંને ગ્રહોના સહયોગથી ગજકેસરી યોગ બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગજકેસરી યોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ દિવસે ભરણી અને કૃતિકા નક્ષત્રની સાથે ગજકેસરી યોગ બની રહ્યો છે. તેની સાથે ત્રિગ્રહી યોગ પણ બની રહ્યો છે. 29મી જુલાઈનો દિવસ એ સંદર્ભમાં ખૂબ જ ખાસ છે. જાણો કઈ રાશિના જાતકોને બંને ગ્રહોના સહયોગથી વિશેષ લાભ થશે. 1. મેષ રાશિ. jyotish shastra અનુસાર આ રાશિના બીજા ઘરમાં ગજકેસરી અને ત્રિગ્રહી યોગ બની રહ્યો છે.
આવી સ્થિતિમાં આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભોલેનાથની કૃપાથી લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓમાં જલ્દી રાહત મળશે. તે જ સમયે જો કાર્ય સ્થળ પર કોઈ પ્રકારની સમસ્યા ચાલી રહી છે, તો આ સમયે તમને રાહત મળી શકે છે. તમારા કામમાં તમારી પ્રશંસા થશે. પ્રમોશનની સાથે કોઈ મોટી જવાબદારી પણ આવી શકે છે. આત્મવિશ્વાસ અને હિંમત વધશે અને સન્માન વધશે. 2. વૃષભ રાશિ. તમને જણાવી દઈએ કે આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં ગજ કેસરી યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને પણ સોમવારના દિવસે ઘણો ફાયદો થવાનો છે. આ સમયે પરિવારમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓ ટૂંક સમયમાં સમાપ્ત થશે. કાર્ય સ્થળ પર તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. નોકરી શોધી રહેલા લોકોને ઘણી તકો મળી શકે છે. વેપારમાં પણ તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. તમે આ સમયગાળા દરમિયાન વાહન, મિલકત અને કોઈ પણ ઝવેરી વગેરે ખરીદી શકો છો. 3. મકર રાશિ. jyotish shastra અનુસાર મકર રાશિના લોકો પર ભોલેનાથના અપાર આશીર્વાદ વરસશે. આ સમયે તમારા બધા પેન્ડિંગ કામ અને પ્રોજેક્ટ્સ પૂર્ણ થશે. સમાજમાં માન સન્માનમાં વધારો થશે. આ સમયે આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધશે. તમે પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. તમે તમારા જીવન સાથી સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જઈ શકો છો. તમારા જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તમારા કામના આધારે મૂલ્યાંકન થઈ શકે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.